છાંદોગ્ય ઉપનિષદ, તૃતીય અધ્યાય, ખંડ એકનું ગહન વિશ્લેષણ. શીર્ષક: મધુ વિદ્યાનો પ્રારંભ, સૂર્ય, દેવતાઓનો મધપૂડો અને જીવનના આનંદની ઉપાસના. પ્રસ્તાવના: સામનથી આનંદ તરફનું સંક્રમણ. દ્વિતીય અધ્યાયમાં સામન વિદ્યા, સંતુલન અને ધ્વનિની ઉપાસના પૂર્ણ થયા પછી તૃતીય અધ્યાયની શરૂઆત મધુ વિદ્યા, મધનું જ્ઞાન સાથે થાય છે. આ સંક્રમણ સૂચવે છે કે આધ્યાત્મિક સાધનાનું અંતિમ પરિણામ શાશ્વત આનંદ, મધ છે. મધુ, મધુ, મધુ એટલે મધ. મધ એ મીઠાશ, આનંદ, શુદ્ધતા અને પોષણનું પ્રતીક છે. મધુ વિદ્યા દ્વારા ઉપનિષદ એ સત્ય પ્રગટ કરે છે કે સમગ્ર બ્રહ્માંડ આનંદથી ભરપૂર છે અને આ આનંદનો મુખ્ય સ્ત્રોત સૂર્ય, આદિત્ય છે. ખંડ એકમાં સૂર્યને દેવતાઓનો મધપૂડો માનીને ઉપાસનાની શરૂઆત કરવામાં આવી છે. આ ઉપાસના દ્વારા ઉપાસકને બ્રહ્મનો રસ, આનંદ પ્રાપ્ત થાય છે. આઈ સૂર્ય, આદિત્ય, મધપૂડાનું વિરાટ સ્વરૂપ. ખંડ એકમાં સૂર્ય, આદિત્યને એક વિરાટ મધપૂડા તરીકે જોવામાં આવ્યો છે, જે સમગ્ર બ્રહ્માંડનું પોષણ કરે છે. એક. આદિત્ય, સૂર્ય, એ મધપૂડો છે. Dyaus is the beehive. સંબંધ: આખું આકાશ અને તેમાં રહેલો સૂર્ય એ જ મધપૂડો છે. વિશ્લેષણ: જેમ મધપૂડો અનેક છિદ્રોથી બનેલો હોય છે, તેમ સૂર્ય પણ તેના કિરણો દ્વારા આખા વિશ્વમાં વ્યાપેલો છે. સૂર્ય વિના જીવન, પ્રકાશ કે ગરમી શક્ય નથી. સૂર્યનું અસ્તિત્વ જ બ્રહ્મની સર્જન શક્તિ અને અવિરત દાનનું પ્રતીક છે. ગૂઢાર્થ: સૂર્યરૂપી મધપૂડો એ બ્રહ્મ, સત્ય, ચેતના, આનંદનું કેન્દ્રીય અને પ્રત્યક્ષ અભિવ્યક્તિ છે. બે. આકાશ એ મધપૂડાનો આડો વાંસ છે. સંબંધ: મધપૂડાના આડા વાંસને આકાશ, અંતરિક્ષ અંતરિક્ષ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: અંતરિક્ષ એ સૂર્ય અને પૃથ્વી વચ્ચેનો વિસ્તાર છે. તે દેવતાઓ અને કિરણોની ગતિ માટેનો માર્ગ છે. જેમ મધપૂડો મધમાખીઓને બેસવા માટે આડો આધાર આપે છે, તેમ અંતરિક્ષ દેવતાઓ અને ઊર્જાના પ્રવાહને આધાર આપે છે. ગૂઢાર્થ: આકાશરૂપી આધાર એ સંતુલન અને સર્વવ્યાપકતાનું પ્રતીક છે. બે. દેવતાઓ માઇનસ મધમાખીઓનું દિવ્ય કાર્ય. જો સૂર્ય મધપૂડો છે, તો દેવતાઓ આ મધપૂડામાંથી મધ એકઠું કરનારી મધમાખીઓ, બી ગોડ્સ છે. એક. દેવતાઓ બરાબર મધમાખીઓ. સંબંધ: દેવતાઓ, જેમ કે અગ્નિ, વાયુ, ઇન્દ્ર, એ સૂર્યરૂપી મધપૂડામાંથી મધ એકઠું કરનારી મધમાખીઓ છે. વિશ્લેષણ: મધમાખીઓ ફૂલોમાંથી રસ એકઠો કરે છે. તેવી જ રીતે દેવતાઓ વેદમાંથી જ્ઞાનરૂપી રસ, મધ એકઠો કરે છે અને તેને સૂર્યમાં સંચિત કરે છે. આનાથી સૂર્યનું તેજ વધે છે અને તે જગતને પ્રકાશિત કરે છે. ગૂઢાર્થ: દેવતાઓ એ બ્રહ્માંડના નિયમો, આરટીએ અને સર્જનની શક્તિઓનું પ્રતીક છે. તેમની ક્રિયા દ્વારા જ જગતમાં ધર્મ અને વ્યવસ્થા જળવાય છે.
બે. કર્મ અને દિવ્ય પોષણ. આ પ્રતીકવાદ દ્વારા ઉપનિષદ શીખવે છે કે બ્રહ્માંડ એક અવિરત કર્મચક્ર છે. દાન: સૂર્ય પોતે જ્ઞાન અને ઊર્જા આપે છે. દેવતાઓ તે ઊર્જાને એકઠી કરીને ફરીથી સૂર્યમાં આપે છે. યજ્ઞ. પરસ્પર નિર્ભરતા: દેવતાઓ સૂર્ય પર અને સૂર્ય જગત પર નિર્ભર છે. આ પરસ્પર નિર્ભરતા જ જગતની ગતિનું કારણ છે. ત્રણ. વેદ અને કિરણો માઇનસ જ્ઞાનનો સંગમ. ખંડ એકમાં સૂર્યના કિરણો દ્વારા વેદોના જ્ઞાનને શોષી લેવાની અને તેને મધમાં રૂપાંતરિત કરવાની વિધિ સમજાવવામાં આવી છે. એક. વેદ બરાબર પુષ્પો, ફ્લાવર્સ. સંબંધ: ચારે વેદોને ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ મધમાખીઓના પુષ્પો તરીકે જોવામાં આવે છે. વિશ્લેષણ: જેમ મધમાખીઓ પુષ્પોમાંથી રસ ચૂસે છે, તેમ દેવતાઓ વેદોના જ્ઞાન રસને ચૂસે છે. આ રસને તેઓ યજ્ઞ અને ક્રિયા દ્વારા સૂર્યમાં સંચિત કરે છે. ગૂઢાર્થ: વેદોમાં રહેલું જ્ઞાન એ જ આધ્યાત્મિક આનંદનો સ્ત્રોત છે. જ્ઞાન વિનાનો ભોગવટો વ્યર્થ છે. બે. સૂર્યના કિરણો બરાબર જ્ઞાનનો સંગ્રહ. સંબંધ: સૂર્યના કિરણો મરીચી એ મધપૂડામાં રહેલા છિદ્રો છે. વિશ્લેષણ: આ કિરણો દ્વારા જ દેવતાઓ વેદના રસને ખેંચીને સૂર્યમાં સંચિત કરે છે. જેમ મધપૂડાના છિદ્રોમાં મધ ભરાય છે, તેમ સૂર્યના કિરણોમાં વેદનું જ્ઞાનરૂપી મધ ભરાય છે. આઈવી મધુવિદ્યાનું ફળ, રસ અને અમૃતત્વ. ખંડ એકમાં આ ઉપાસનાનું ફળ અત્યંત આકર્ષક અને ગહન દર્શાવવામાં આવ્યું છે. એક. રસ બરાબર આનંદ, રાસા. મધ: સૂર્યમાં સંચિત થયેલો આ રસ, મધ, એ જ બ્રહ્મનો આનંદ, રસ છે. ગહન અર્થ: ઉપનિષદ કહે છે કે આ મધનું પાન કરવું એટલે બ્રહ્મના આનંદની અનુભૂતિ કરવી. જે ઉપાસક આ વિદ્યાને જાણે છે તે પોતાના જીવનમાં અનંત આનંદ અનુભવે છે. બે. અમૃતત્વ, શાશ્વત જીવન. મધુ વિદ્યાનું અંતિમ ફળ અમૃતત્વ છે. શાશ્વત પોષણ: મધ ક્યારેય બગડતું નથી. તે શાશ્વત પોષણનું પ્રતીક છે. આ જ રીતે આ જ્ઞાન દ્વારા પ્રાપ્ત થતો આનંદ પણ શાશ્વત હોય છે, જે મનુષ્યને મૃત્યુના ભયમાંથી મુક્ત કરે છે. બ્રહ્મમાં સ્થાન: મધુવિદ્યા દ્વારા ઉપાસક દેવતાઓ સાથે એકાકાર થઈને સૂર્ય, બ્રહ્મમાં સ્થાન મેળવે છે. વી ઉપસંહાર: જીવન જ મધનું પાન છે. છાંદોગ્ય ઉપનિષદનો તૃતીય અધ્યાય, ખંડ એક, એક મહાન સત્યની ઘોષણા કરે છે. આખું જગત આનંદ, મધથી ભરેલું છે અને સૂર્ય તેનું કેન્દ્ર છે. આ મધુવિદ્યા મનુષ્યને શીખવે છે કે એક. સર્વત્ર આનંદ. તમારા જીવનમાં આવતો દરેક અનુભવ જો યોગ્ય દ્રષ્ટિથી જોવામાં આવે તો તે બ્રહ્મનો પ્રસાદ અને મધ છે. બે. જ્ઞાનનું મહત્વ. વેદના જ્ઞાન વિના આ આનંદને યોગ્ય રીતે ગ્રહણ કરી શકાતો નથી. ત્રણ. ઉપાસનાનું જીવન. મનુષ્યનું જીવન જ મધનું પાન છે, જે તેને અમૃતત્વ તરફ દોરી જાય છે. આમ, મધુવિદ્યા ઉપાસકને આશા, આનંદ અને દિવ્યતાથી ભરેલું જીવન જીવવા માટે પ્રેરિત કરે છે.